જિલ્લા પંચાયત હસ્તકના મલ્લા બાબા બાબાસાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધીના આરસીસી રોડ નું ખાતમુહૂર્ત કરાયું આમોદમાં સર્વોદય સોસાયટી પાસેથી પસાર થતા જિલ્લા પંચાયત હસ્તકના ના આજ રોજ ધારાસભ્ય ડી કે સ્વામીના ના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા સિત્તેર લાખથી ગ્રાંથ ફાળવવામાં આવી હતી રૂપિયા સિત્તેર લાખના ખર્ચે તૈયાર થનારા આરસીસી રોડથી આસપાસના લોકોની સુવિધામાં વધારો થશે તેમજ વાહન ચાલકોની સુવિધામાં પણ વધારો થશે જે ઋતુ ઉપરથી આમોદ જંબુસર તેમજ કર્જણ તરફ સરળતાથી જઈ શકાશે ખાત મુહૂર્ત પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ મહામંત્રી હિતેશ પટેલ આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી મહામંત્રી ભાવિક પટેલ આમોદ પાલિકાના નગર સેવકો તેમજ તાલુકાના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા ધારાસભ્ય ડી કે સ્વામીએ વહેલી તકે રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેવી કામના વ્યક્ત કરી હતી અને જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો ભારતીય જનતા પાર્ટી ના સૌ આગેવાનો દ્વારા જેમાં આમોદ શહેર તેમજ આમોદ તાલુકાના સૌ કાર્યકરો દ્વારા જિલ્લા પંચાયત દ્વારા મંજૂર થયેલ મલ્લા તળાવથી સંવિધાનના રચયતા એવા બાબા બાબાસાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધીનો જે આરસીસી રોડ છે એ મંજૂર કરવામાં આવ્યો જે સિત્તેર લાખથી વધુ રકમનો આ રોડ બનવા જ્યારે જઈ રહ્યો છે ત્યારે આજે સર્વોદય સોસાયટી પાસે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો દ્વારા એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેમજ આ રોડ જલ્દીને જલ્દી બને અને પુનઃ પાછો આરસીસી રોડ ઉપર અવર જવર શરૂ થાય આ રોડ ઉપર આમોદ તાલુકો જંબુસર તાલુકો તેમજ કરજણ તરફ જતા અનેક લોકો જે આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે તેને આવનાર દિવસોની અંદર આ રોડનો ઉપયોગ કરી સુખાકારી સૌ લોકો એનો ઉપયોગ કરવાના છે ત્યારે હું ગુજરાત સરકાર પંચાયત વિભાગ તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને જલ્દી ને જલ્દી આ રોડ ચાલુ થાય એવી કામના પણ વ્યક્ત કરું છું અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા